તો હાઈ ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આવી ગયો તમારો પ્રિય મિત્ર pr tailor. સ્વાગત છે આપણી ચેનલ pr ટેલરમાં. તો ઘણા બધા લોકોને પાઇપિંગ બેસતી જ નહીં, પાઇપિંગ આવડતી જ નહીં, પાઇપિંગમાં ફિનિશિંગ આવતું નહીં, એના કારણે સોલ્ડર ઉતરી જાય, ગળામાં ખોલ પડે અથવા તો ક્રીઝ પડે, ફિનિશિંગમાં બી પાઇપિંગ સરખી લાગે ના, નાના જાડા પાતળી જાડા પાતળી થઈ જાય, આવા ઘણા બધા પ્રોબ્લેમ થાય છે. તો એના માટે એક વસ્તુ ખાસ ધ્યાન રાખો કે એક બે વખત કરવાથી પાઇપિંગ ના બેસે, એના માટે તમારે પ્રેક્ટિસ કરવી પડે. તો તમારા હાથમાં પછી પાઇપિંગ લગાવવાનું બેસી જાય. એક વખત તમને કેવું કે તમારો હાથ બેસી જાય ને પછી તમે ગમે તે કાપડ હોય, ગમે તેવું ગળું હોય, તમે પાઇપિંગ લગાવી શકો, પણ એના માટે તમારે પહેલાં પ્રેક્ટિસ કરવી પડે. હવે હમણાં આપણે વાત કરીએ કે પાઇપિંગ નથી લાગતી આપણાથી, તો હવે આપણે બીજો ઓપ્શન શું છે? પાઇપિંગ તો આપણને ફાવતી જ નહીં, તો હવે શું કરવાનું? તો જો આપણી પાસે સૌથી પહેલાં પહેલાં તો મેં આ છે ને પાછળની બેગ કાપી લીધી છે, આપણા ફરમા પરથી જ કાપેલી છે. જે લોકોને બી આપણા ફરમા મંગાવે હોય તે લોકો સ્ક્રીન પર આપેલા નંબર પર તમે બ્લાઉઝના ડ્રેસના ફરમા મંગાવી શકો છો. હવે આપણે આ પાછળની બેગ કાપી લીધી છે. હવે આપણે આનું પહેલાં પહેલાં ગળું કાપી લઈએ, બરાબર છે? આ મેં તમને બતાવું છું કે પાઇપિંગ તમારે ના ફાવતી હોય, ના આવડતી હોય તો તમારે શું કરવાનું. તમે સૌથી પહેલાં પહેલાં આ ગળું કાપી લીધું, બરાબર? નિશાન આવે જ છે ગળાના, એ તો તમારે નિશાન પ્રમાણે ગળું કાપી લેવાનું. હવે આ ગળું કાપી લીધા પછી હવે આમાં આપણે શું કરીશું આ ગળું બનાવવા માટે? હવે જો આ કાપડ છે, હવે બ્લાઉઝ પીસની અંદર તો આવા નાના નાના ટુકડા જ વધે. તો હવે સૌથી પહેલાં પહેલાં તો આમ જુઓ તો નહીં ખેંચાય, આમ જુઓ તો બી નહીં ખેંચાય, પણ આપણે આમ કાપવાનું છે, જે બાજુ ખેંચાતું હોય ને તે પ્રમાણે કાપવાનું, બરાબર? તો આપણે 1 ઇંચની પટ્ટી જે રીતના આપણે પાઇપિંગમાં કાપીએ છીએ ને એ જ રીતના આપણે 1 ઇંચની પટ્ટી આવી રીતના કાપી લેવાની. અમે કાપી લીધી. હવે આપણે શું કરવાનું છે કે આને જોઈન્ટ કેવી રીતના કરવાની? જો આ બાજુ ક્રોસમાં કટિંગ કરેલું છે, બરાબર? તો આપણે આને ક્રોસમાં જ આવી રીતના લગાવી દેવાની, આવી રીતના. આ જે ખૂણો પડે ને આ ખૂણા પર જ આપણે સિલાઈ મારી દેવાની, ખૂણામાં જ આવી રીતના ખૂણામાં સિલાઈ આપણે મારી દેવાની. જે વધારાનું જેટલું બી છે થોડું ઘણું, તે થોડું ઘણું કાપી નાખવાનું. હવે આને બીજી પટ્ટી બી આવી રીતના જોઈન્ટ કરી દઈશું. ઘણા બધા લોકોથી કેવું થતું હશે કે જ્યારે સાંધો જોઈન્ટ કરતા હશે ને તો આગળ પાછળ છતાં ઊંધી થઈ જાય છે. તે વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું. એટલે આવી રીતના એક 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 સાંધો મારશો ને તો ઊંધા છતી નહીં થઈ જાય. અમે પટ્ટીને સાંધા મારી દીધા છે. હવે આમ ક્રોસમાં સાંધો મારવાનું કારણ શું કે જ્યારે આ પટ્ટી આપણે વારીએ ને, પાઇપિંગ બનાવીએ કે પટ્ટી વારીએ ને, તો આને આમ વારીએ ને તો જાડું ના થઈ જાય, એના કારણે આપણે આને ક્રોસમાં આપણે મારીએ, બરાબર છે? હવે આ પટ્ટી કાપી નાખ્યા પછી, પટ્ટી આપણે સિલાઈ કરી દીધા પછી આપણે જે આપણી આ જે પાછળની જે બેગ છે, આ બ્લાઉઝ છે, તેને પહેલાં જો તમારાથી ખેંચાઈ જતું હોય ને આ ગળું આમ આમ ખેંચાઈ જતું હોય તો તમારે શું કરવાનું, આને ધારીને ધારીને સિલાઈ મારી દેવાની. પહેલાં એક વખત ધારીને સિલાઈ મારી દેશો ને પછી તમારું ગળું ખેંચાય નહીં. તો આ પટ્ટી જે છે આપણી, આ પટ્ટીને આપણે છે ને આના ઉપર મૂકવાની અને આને પટ્ટીને છે ને સાધારણ ખેંચવાની છે. પટ્ટીને, બ્લાઉઝને ગળાને નથી ખેંચવાનું, આપણે પટ્ટીને સાધારણ ખેંચવાની છે. અને છે ને દબાણ જે આવે ને આપણું, આ જે દબાણ લઈ રહ્યા છે આપણે સિલાઈ કરવા માટે, તે એક સરખું લેવાનું, એક સરખું સરખું દબાણ આપણે લેવાનું છે. અને રાઉન્ડ આવે ને ત્યાં થોડુંક ખેંચી લેવાનું, એટલે પટ્ટીને ખેંચવાની, ગળાને નથી ખેંચવાનું. અને દબાણ એક સરખું રાખજો તો કેવું કે ફિનિશિંગ બી સારું બેસે અને ગળાનો આકાર બી જે તમારો હશે ને તે બદલાય નહીં. પછી તમે એવું કહેશો કે મેં કાપ્યું તો અલગ ગળું અને બન્યું અલગ ગળું, એ કેમ કે દબાણ તમે વધઘટ વધઘટ કરી હોય ને તો આવું થાય. હવે આપણે શું કરવાનું છે કે આ આપણે પટ્ટી લગાવી દીધા પછી શું કરવાનું કે આપણે આજે આમાં જે દબાણ છે ને, આ દબાણ પર આપણે જે રાઉન્ડવાળી જગ્યા છે ને ત્યાં આગળ આપણે થોડા થોડા કટ મારી દઈશું આવી રીતના. આ કટ મારતી વખતે એક વસ્તુ ધ્યાન રાખજો કે સિલાઈ ના કપાઈ જાય, આપણે જે સિલાઈ મારી છે ને તે ના કપાઈ જાય આવી રીતના. હવે આ રાઉન્ડવાળી જગ્યા પર આપણે કટ મારી દીધા પછી હવે શું કરવાનું કે હવે આ જે આપણી પટ્ટી છે, આપણે એક ઇંચની આ પટ્ટી કાપી છે ને, હવે આ પટ્ટીને આપણે અડધી વાર દેવાની. પણ અડધી વારવાની તો ખરી, પણ જોડે જોડે શું કરવાનું, આ જે દબાણ છે ને તેને બી અંદર પટ્ટીની અંદર સંતાડી દેવાનું છે, આવી રીતે કવર કરી દેવાનું, બરાબર. અને સિલાઈ આપણે કઈ મારવાની કે આ જે ધાર છે, આ જે હાંધો માર્યો ને સાંધો છે ને પટ્ટી લગાવવાનો, તો એ ધાર ઉપર આપણે સિલાઈ મારવાની. અને એક સરખી પટ્ટી વાળો તો બહુ સારામાં સારું, નાના જાડા પાતળી જાડા પાતળી ના કરી દેતા. અને મેન તો શું છે કે અંદર જે દબાણ છે ને તે કવર થઈ જવું જોઈએ, એનું ખાસ કાળજી રાખજો. એ કવર નહીં થાય તો પછી પ્રોબ્લેમ થઈ, સૂસા દેખાશે અને ફિનિશિંગ પણ નહીં આવે. અને ધારીની સિલાઈ મારજો, સિલાઈ વાંકા ચૂકી ના જવી જોઈએ, ફિનિશિંગ માટે કહું છું. આવી રીતના જોઈ લો, આવી રીતના તમારે પટ્ટીને વાર દેવાની. પટ્ટી વાર દીધા પછી તમને બતાવું મેં પાછળના ભાગમાં, જુઓ પાછળના ભાગમાં આપણે જેટલું બી દબાણ લીધું આ પટ્ટીની અંદર મેં અંતાર દીધું છે, બરાબર, અંદર જતું રહ્યું છે. એટલે આપણે આ પટ્ટી અડધી વારી તો પેલો દબાણ જે હતું તે સૂસા બધા અંદર જતા રહ્યા. હવે આપણે શું કરવાનું કે આપણે આ જે પટ્ટી છે આ પટ્ટીને તો સૌથી પહેલાં જે લોકોને બી આપણા બ્લાઉઝના કટિંગ, સિલાઈથી લઈને દરેક દરેક વસ્તુ શીખવા માંગતા હોય ઘર બેઠા તમે લોકો, તો સ્ક્રીન પર આપણા નંબર પર તમે અમારા ઓનલાઈન ક્લાસમાં જોડાઈ શકો છો. સ્ક્રીન પર જે નંબર ચાલી રહ્યો હોય તેના પર તમારે વોટ્સઅપ પર મેસેજ કરવાનો, તેમાં તમે ઓનલાઈન ક્લાસમાં અમારા જોડાઈ શકો છો. અથવા તમારે ક્લાસ ના કરવા હોય, તમારે ફર્મો મંગાવવા હોય આવી રીતના કટિંગ કરેલા બધી જાતના, તો બ્લાઉઝના ડ્રેસના દરેકે દરેક જાતના ફર્મા તમને મળી જશે. એ બી કેશ ઓન ડિલિવરીમાં તમારી ઘેર ફર્મા પહોંચી જશે. બરાબર છે? હવે આપણે શું કરવાનું છે કે આ જે પટ્ટી છે, આ પટ્ટીને આપણે છે ને આખી આખી અંદર વાર દેવાની છે. આખી આખી આ પટ્ટીને અંદર વાર દેવાની, બિલકુલ દેખાવી ના જોઈએ. બરાબર? હવે અંદર વારવા માટે બે રસ્તા છે કે તમે આવી રીતના અંદર વારવા, પાછળનો ભાગ છે. હવે આને તમે અંદર વારશો તો તમે અહીંયા આગળ ધારીની સિલાઈ પણ મારી શકો છો મશીનથી, અથવા તો તમે હાથથી સિલાઈ પણ કરી શકો છો. અમે અહીંયા આગળ તમને મશીનથી સિલાઈ બતાવું છું. તમે હાથથી સિલાઈ કરો તો હાથથી સિલાઈ અને મશીનથી સિલાઈ કરો તો મશીનથી સિલાઈ. અને બિલકુલ ધારીની સિલાઈ મારજો એક સરખી, તો પેલું કેવું કે ફિનિશિંગ સારું દેખાય. આવી રીતના. આવી રીતના જુઓ, એકદમ વ્યવસ્થિત મેં જુઓ આમાં સિલાઈ મારી દીધી છે. જુઓ, ફિનિશિંગ પણ એકદમ જોરદાર આવે છે. ફિનિશિંગ તમે જોઈ શકો છો, વ્યવસ્થિત આવી ગયું ફિનિશિંગ બી, અને પટ્ટી પણ એક સરખી દેખાય છે, તમે જોઈ શકો છો. હવે તમને મેં આગળના સાઈડ બતાવું, બહારની સાઈડ કે કેવું દેખાય છે. જુઓ, બહારની સાઈડ બી તમે જોઈ શકો છો. જુઓ, ફિનિશિંગ પણ એકદમ સરસ છે અને ગળું બી ખેંચાયું નથી બિલકુલ. અને જો તમે આ જે મશીનની સિલાઈ મારી એની જગ્યાએ તમે હાથ સિલાઈ કરો તો આનાથી વધારે ફિનિશિંગ આવે. તમને જે અનુકૂળ આવતું હોય તે, મશીનની સિલાઈ તો મશીનની અને હાથની સિલાઈ હોય તો હાથની સિલાઈ. તો આ તો આપણે પાઇપિંગની જગ્યા પર આપણે આ પટ્ટી લગાવવાનો વિડીયો, બરાબર છે? આ દામન પટ્ટી કહેવાય આને. તો વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, જોવાવાળા ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આજુબાજુમાં અડોશ પડોશમાં સગા સંબંધીઓને વિડીયો શેર કરી દેજો અને મનમાં કંઈ મૂંઝવણ હોય તો નીચે કોમેન્ટ કરી દેજો. તો ચાલો તારે આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે, બાય.